મોરબીના દરબારગઢ પાસેના સ્વામિનારાયણ મંદિરને 150 વર્ષ પૂર્ણ થતાં સાધ્ય શતાબ્દી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અંતર્ગત કથા, ધૂન, ભજન કીર્તન સહિત નિઃશુલ્ક મેડિકલ કેમ્પ સહિતના અન્ય આયોજન કરવામાં આવ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં મોરબી, હળવદ, રાજકોટ, સુરેન્દ્રનગર, અમદાવાદ સહિત વિવિધ સ્થળોએથી શ્રદ્ધાળુઓ ઉમટ્યા હતા. તો ગરમીમાં શ્રદ્ધાળુઓને કોઈ સમસ્યા ન થાય તે માટે પાણી અને છાશ વિતરણની ખાસ વ્યવસ્થા કરવામાં આવી હતી.
હરિભક્તો હોય, નાના હરિભક્તો હોય, તેમ છતાંય જેમ સ્વામી
સત્કામમાં વાપરો, સારા માટે વાપરો, ગરીબો માટે વાપરો, માનવ માટે, માનવ જીવન માટે વાપરો.
જ્યારે ગઢપુરની અંદર રહીને સ્વામિનારાયણ ભગવાનની સેવા કરતા એક વખત.
દરબારગઢ સ્વામિનારાયણ મંદિરમાં વિરાજમાન વાલા વાલા ઘનશ્યામ મહારાજનો 150મો વાર્ષિક પાટોત્સવ, જે અંતર્ગત આપણે શ્રી હરિ સાર્ધ શતાબ્દી મહોત્સવ ઉજવી રહ્યા છીએ. એ મહોત્સવ અંતર્ગત વાલા ભક્તજનોએ મહારાજને રાજી કરવા માટે એમનું સુંદર મજાનું કીર્તન આ મહોત્સવના માધ્યમ દ્વારા અહીંયાથી લોન્ચ કરવામાં આવ્યું.